નમસ્કાર દર્શક બંધુઓ, આપ જોઈ રહ્યા છો સત્યવ્રત ન્યૂઝ. આજે ભગવાન શ્રી પરશુરામજીનો જન્મોત્સવ. સમગ્ર દેશ સહિત વડોદરામાં પણ પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. દર્શક બંધુઓ, આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ દ્વારા દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. બ્રાહ્મણ સમાજના તમામ આગેવાનો સહિત અનેકો મહાનુભાવો તેમજ સાધુ સંતો વિશાળ શોભાયાત્રામાં જોડાયા હતા. ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેસાણા ગરબા ગ્રાઉન્ડ પાસેથી શરૂ થયેલી શોભાયાત્રા ફતેગંજના રસ્તે કાશીવિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતી સાથે પૂર્ણ થઈ હતી. Report Satyavrat news network, Vadodara.
સબને જય શ્રી રામ. બધાને, બધા અમારા સનાતન ધર્મ પ્રેમી હાજર છે, મીડિયા, પોલીસ પ્રશાસન હાજર છે. હું ભગવાન પરશુરામના ચરણોમાં પ્રાર્થના કરું છું કે અમારા દેશ ઉપર કોઈ સંકટ ના આવે, અમારો વડોદરા સુખી રહે, ગુજરાત સુખી રહે. ભગવાન પરશુરામ તો છઠ્ઠા અવતાર છે વિષ્ણુના, વિષ્ણુ સૃષ્ટિના રચયિતા છે. એમનો આશીર્વાદ બના રહે એવી શુભકામનાઓ સાથે આપ બધા મીડિયા મિત્રોને ઓર પોલીસ પ્રશાસન ઓર બધા પ્રશાસનને, સાધુ સંત મહાત્માઓને ઓર બધા સમાજોના અગ્રણીઓને હું નમન કરું છું. આપ પધાર્યા એને માટે ધન્યવાદ.
परशुराम भगवान की। भगवान श्री परशुराम की जन्म जयंती है और इस पवित्र दिन पे मैं सभी को इस्कॉन परिवार के तरफ, इस्कॉन मंदिर की तरफ से बहुत शुभकामनाएं देता हूं। प्रत्येक वर्षों की भांति इस वर्ष भी आर्यावर्त ब्राह्मण समाज, समस्त राजस्थान समाज के अध्यक्ष श्री भंवर भाई गौड़ और उनके समस्त टीम को मैं शुभकामनाएं देता हूं। इतनी सुंदर और भव्य यात्रा का आयोजन किया गया है। हरे कृष्णा।